સ્ત્રીઓની પુરુષોની આંખ ફરકવી શુભ કે અશુભ, શું છે વિજ્ઞાન સાથે સંબંધ? જોઈએ આ વિડીયોમાં. જ્યારે પણ કોઈની આંખ ફરકે છે ત્યારે આપણા ઘરના વડીલો કહે છે કે કોઈ શુભ કે અશુભ ઘટના બનવાની છે. આવી સ્થિતિમાં અશુભ ઘટનાથી બચવા માટે વડીલો આપણને કેટલાક ઉપાય પણ જણાવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શરીરના અંગો ઉપરાંત આંખો ફરકવી પણ એક સંકેત છે. જરૂરી નથી કે આંખો ફરકવી દર વખતે અશુભ હોય. કેટલીક વાર આંખો ફરકવી એ પણ સારા સમાચાર મળવાના સંકેત છે. હવે જોઈએ સ્ત્રીઓની આંખ ફરકવી. જો ભારતની વાત કરીએ તો અહીં આંખો ફરકવાને ઘણી જગ્યાએ ખરાબ શુકન માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ડાબી અને જમણી આંખ ફરકવાનું અલગ મહત્વ છે. સ્ત્રીઓ માટે ડાબી આંખ ફરકવી શુભ માનવામાં આવે છે, જ્યારે જમણી આંખ ફરકવી અશુભ હોય છે. જો સ્ત્રીની ડાબી આંખ ફરકે તો તે તેના માટે શુભ સંકેત માનવામાં આવે છે. જમણી આંખ ફરકવી એ પણ મહિલાઓ માટે બીમારીનો સંકેત માનવામાં આવે છે. હવે જોઈએ પુરુષની આંખ ફરકવી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પુરુષોની જમણી આંખ ફરકવાનો અર્થ છે કે તેઓ પોતાના પ્રિયજનને મળવા જઈ રહ્યા છે. જમણી આંખ ફરકવાથી એ પણ સંકેત મળે છે કે લાંબા સમયથી મનમાં રહેલી ઈચ્છા પૂરી થવાની છે. બીજી તરફ પુરુષની ડાબી આંખ ફરકવી એ દુર્ભાગ્યની નિશાની માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ડાબી આંખ ફરકવી એ ભવિષ્યમાં આવનારી મુશ્કેલીનું સૂચન છે.
હવે જોઈએ આંખ ફરકવાનો વિજ્ઞાન સાથે સંબંધ. આ તમામ ધાર્મિક માન્યતા છે. આપણે વિજ્ઞાનની વાત કરીએ તો આ મુજબ કોઈ પણ મનુષ્યની જમણી કે ડાબી આંખ ફરકવી એ આવેગજન્ય પ્રવૃત્તિ છે અને આ પ્રવૃત્તિ માનવીના નિયંત્રણની બહાર છે. જો સતત આંખો ફરકતી રહેતી હોય તો તે કોઈ જ્યોતિષી સંકેત નથી, પરંતુ તેનો સંબંધ સ્વાસ્થ્ય સાથે હોઈ શકે છે. આ માટે ડૉક્ટરની સલાહ લેવાની સલાહ આપવામાં આવે છે.
તો વિડીયો સારો લાગે તો તમારા સગાવલા મિત્ર સંબંધીમાં શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને એક સરસ મજાની કોમેન્ટ કરશો. Thank you.